નમસ્કાર મિત્રો ડી ફાર્મર ચેનલમાં તમારું સ્વાગત છે આતંકવાદીઓને ઉછેરીને અમે મોટી ભૂલ કરી છે પાકિસ્તાનના નેતાની શરમજનક કબૂલાત કેન્દ્ર સરકારની ખેડૂતો માટે શાનદાર સ્કીમ પીએમ કિસાન માનધન યોજના હેઠળ દર મહિને મળશે ત્રણ હજાર રૂપિયાનું પેન્શન પાકિસ્તાને સીઝ ફાયરનું ઉલ્લંઘન કરતા એલઓસી પર ભારત અને પાકિસ્તાન સેના વચ્ચે ફરી ગોળીબાર ઉનાળા ગુજરાતમાં આંધી વંટોળિયા સાથે ભારે વરસાદ તૂટી પડશે હવામાન નિષ્ણાંત આંબાલાલ પટેલની મોટી આગાહી પાકિસ્તાનના આર્મી ચીફ અને પીએમ શાહબાજે જેલમાં બંધ ઇમરાન ખાન પાસેથી માંગી મદદ પાકિસ્તાન સાથે યુદ્ધના એંધાણ વચ્ચે ગુજરાતના દરિયાકાંઠે યુદ્ધ જહાજો કર્યા તૈનાત પીઓકેમાં કટોકટી જેવી સ્થિતિ પ્રવાસીઓ પર પ્રતિબંધ મદ્રસા અને હોટલો ખાલી કરવાનો આદેશ આપ્યો અમેરિકા અને ચીન વચ્ચેના વેપાર યુદ્ધથી ભારતને ફાયદો એપલના મોટાભાગના ફોન ભારતમાં બનશે ઈઝરાયલમાં સદીની સૌથી મોટી આફત નેતન્યાહુ સરકારે રાષ્ટ્રીય કટોકટી જાહેર કરી ભારતના ડરથી પાકિસ્તાન સરકારે લોકોને બે મહિનાનું રાશન સંગ્રહ કરવાનો આદેશ આપ્યો રાહુલ ગાંધીએ પચાસ ટકા અનામત મર્યાદા દૂર કરવા અને ખાનગી સંસ્થાઓમાં અનામત લાગુ કરવાની માંગ કરી પહેલગામ હુમલાનો બદલો લેવાની પીએમ મોદીની જાહેરાતથી સીમાં ખળભળાટ બોલાવી ઇમરજન્સી બેઠક ઓઇલ માર્કેટિંગ કંપનીઓએ એલપીજી સિલિન્ડરના ભાવમાં સત્તર રૂપિયા સુધીનો ઘટાડો કર્યો શરદ પવારે પહેલગામ હુમલા પર સરસાને સમર્થન આપ્યું રાષ્ટ્રીય એકતા માટે હાકલ કરી પહેલગામ હુમલાની અસર સુરતના કાપડ માર્કેટ પર વીસ લાખ મીટર કાપડના ઓર્ડર થયા કેન્સલ કાળજાળ ગરમી સૌરાષ્ટ્ર સહિત ગુજરાતભરમાં વીજળીના કડાકા ભડાકા અને તોફાની પવન સાથે વરસાદની આગાહી બાંગ્લાદેશમાં હિન્દુ સંત દાસને મોટી રાહત રાજદ્રોહના કેસમાં જામીન મળ્યા અરબી સમુદ્રમાં નોકદળના યુદ્ધ જહાજો ઉતર્યા ગુજરાતના સમુદ્રમાં ફાયરિંગ ડ્રીલ થઈ ભારતીય સૈનિકો હાઈ એલર્ટ પર પહેલગામ હુમલા બાદ ગુજરાતના એકવીસ ટાપુઓ પરવાનગી વિના પ્રવેશ પર પ્રતિબંધ ભારત નિશાન બનાવશે તેવી આશંકાથી પાકિસ્તાને ત્રાસવાદી હાફિઝ સૈયદની સુરક્ષામાં મોટો વધારો કર્યો પહેલગામ હુમલાના આતંકવાદીઓને અમિત શાહનો કડક સંદેશ કહ્યું દરેક આતંકવાદીઓને શોધી શોધીને મારીશું પહેલગામ આતંકવાદી હુમલા સામે અમેરિકામાં પણ ગુસ્સો ભડક્યો હિન્દુ સંગઠનોએ ઉગ્ર વિરોધ નોંધાવ્યો દુનિયાનો સૌથી શક્તિશાળી દેશ અમેરિકા ખતરનાક બીમારીની ઝપટમાં દર્દીઓની સંખ્યામાં સતત વધારો સંજય રાવતે કહ્યું પહેલગામ પરથી ધ્યાન હટાવવા માટે જાતિગત વસ્તી ગણતરી કાર્ડ રમવામાં આવ્યું ભારત ચોવીસ થી છત્રીસ કલાકમાં પાકિસ્તાન પર કરશે હુમલો પૂરા પાકિસ્તાન બંધ આરબીઆઈ દ્વારા મહત્વનો આદેશ બે હજાર ચોવીસ સુધીમાં નેવું ટકા પાંચસો રૂપિયાની નોટોની નિર્ભયતા ઘટાડવામાં આવશે સામાન્ય લોકોને મોટો ઝટકો અમૂલ ડેરીએ દૂધના ભાવમાં કર્યો એક રૂપિયાનો વધારો પહેલગામનો બદલો લેવાની યોજના પાકિસ્તાનનો કટ્ટર દુશ્મન અફઘાનિસ્તાન ભારતની મદદે આવશે એલઓસી પર ભારતીય સેનાના કડક જવાબ વચ્ચે પાકિસ્તાની સૈનિકો સોકી સોડીને ભાગ્યા વેરાઉ સહાય યોજના બે હજાર પચીસ હેઠળ ખેડૂતોને પિંચોતેર હજાર રૂપિયાની સહાય મળશે સુભાષપાના લઘુમતી સેલના તમામ વરિષ્ઠ અધિકારીઓએ એક સાથે બસોથી વધુ નેતાઓએ રાજીનામું આપ્યું કોંગ્રેસ જાતિ આધારિત વસ્તી ગણતરી પર કેન્દ્ર સરકારને સમર્થન કરશે લોરેન્સ બિશ્નુએ પાકિસ્તાનને આપી ધમકી કહ્યું પહેલગામ હુમલાનો બદલો લઈશું પહેલગામ હુમલા પર પીએમ મોદીએ સેનાને આપી ખુલ્લી છૂટ કહ્યું કાર્યવાહીનો સમય અને લક્ષ્ય નક્કી કરો

ઉમર અબ્દુલ્લા સરકારનો મોટો નિર્ણય જમ્મુ કાશ્મીરમાં અડતાલીસ પ્રવાસી સ્થળો બંધ કર્યા એલ હાઉસિંગ ફાઇનાન્સની હોમ લોન સસ્તી નવા અને જૂના ગ્રાહકોની એમઆઈ ઘટશે અટારી બોર્ડર બંધ થતાં અભધાનથી ભારત આવતા ડ્રાયફ્રૂટના ત્રણસો ટ્રક ફસાયા કેનેડાની ચૂંટણીમાં ખાલિસ્તાની સમર્થકોને મોટો ઝટકો જગમીત સિંહની મોટી હાર રાજ્યના ઇતિહાસમાં સૌથી મોટું ડિમોલેશન અમદાવાદમાં બાંગ્લાદેશી ધૂસણખોરોની વસ્તી ધ્વસ પીએમ મોદીએ માર્ક કાનીને કેનેડાના વડાપ્રધાન તરીકે ચૂંટાવા બદલ પાઠવ્યા અભિનંદન સીએઆઈટીએ પહેલી એપ્રિલથી પાકિસ્તાન સાથે કોઈપણ બિઝનેસ ડીલ નહીં કરવાનો નિર્ણય કર્યો અમેરિકા પર ફરી ભયંકર તોફાન અને વાવાઝોડાનો ખતરો હવામાન વિભાગે જારી કરી ચેતવણી દિલ્હીમાં પ્રાઇવેટ સ્કૂલોની ફીમાં વધારો કરવા બદલ દસ લાખ રૂપિયાનો દંડ રેખા સરકારે પસાર કર્યો બિલ પહેલગામ એટેક પછી પાકિસ્તાનમાં આર્થિક સંકટ શેરબજારમાં સિત્તેર હજાર કરોડનું નુકસાન સમાજવાદી પાર્ટીના સાંસદ અફઝલ અંસરીએ પટણામાં તેજસ્વી યાદવ સાથે કરી મુલાકાત આર્મી નેવી અને એરફોર્સને પીએમ મોદીએ આપી ખુલ્લી છૂટ તમને યોગ્ય લાગે તે કરો એટીએમમાંથી પૈસા ઉપાડવા થશે મોંઘા પહેલી એપ્રિલથી દરેક ટ્રાન્ઝેક્શન પર ચૂકવવો પડશે ઓગણીસ રૂપિયાનો ચાર્જ વૈભવ સૂર્યવંશી માટે નીતિશ સરકારની મોટી જાહેરાત ઐતિહાસિક સદી માટે દસ લાખ રૂપિયાનું આપ્યું ઇનામ તમામ ઇલેક્ટ્રિક વાહનો માટે મહારાષ્ટ્ર સરકારની મોટી જાહેરાત એક્સપ્રેસ વે પર હવે નહીં ભરવો પડે ટોલ ટેક્સ પાકિસ્તાન દ્વારા ભારતીય સેનાની વેબસાઇટ પર સાયબર હુમલાનો પ્રયાસ પાકિસ્તાનના પૂર્વ પીએમ નવાઝ શરીફે શાહબાઝ શરીફને આપી સલાહ કહ્યું ભારત સામે પડતા નહી નહીં તો ખાવા ખીસડી પણ નહી ભારતે પાકિસ્તાનને આપ્યો પાંચસો મિલિયન ડોલરનો જટકો ભારતના વેપારી મંડળે વેપાર બંધ કર્યો ભારત પાકિસ્તાન સરહદ પર ઝીરો ઝોન તરીકે ઓળખાતા પંજાબના ક્ષેત્રમાં ખેતરો ખાલી કરવાનો આદેશ આપ્યો ખાલિસ્તાની આતંકવાદી પન્નુની ખુલ્લી ધમકી અમે કરોડ કરોડો પાકિસ્તાન સાથે પર્વતની જેમ છીએ યુદ્ધના વચ્ચે તુર્કી પાકિસ્તાનની શસ્ત્રો ભરેલા વિમાનો મોકલ્યા હવામાન વિભાગની આગાહી એપ્રિલના અંતમાં અંગ ધજાડતી ગરમી અને મેની શરૂઆતમાં વરસાદની શક્યતા પ્રશાંત કિશોરે બિહાર સરકાર વિરુદ્ધ અભિયાન શરૂ કર્યું નિતેશ કુમારના ગામથી શરૂ થશે ભાજપના સાંસદ નિશીકાંત દુબેએ કહ્યું બે હજાર પછી પાકિસ્તાન પૃથ્વી પરથી ભૂસી નાખવામાં આવશે ભારતથી ડરી ગયેલા પાકિસ્તાનના સસ્વ સૈનિકોએ એક સાથે આપી દીધા રાજીનામા પહેલગામ હુમલા બાદ સરકારનો મોટો નિર્ણય પાકિસ્તાનીઓ હવે ચારધામ યાત્રા કરી શકશે નહીં બાંગ્લાદેશી ધુસણખોરોને વીણી વીણીને દેશ નિકાલા કરવા ગુજરાત પોલીસે ઓપરેશન હાથ ધર્યું પહેલગામ હુમલા બાદ ભારત અને ફ્રાન્સ વચ્ચે અત્યાધુનિક રફેલ એમ વિમાનની ડીલ પર થયા હસ્તાક્ષર